Welcome back. આગળ વધીએ સમાચારોમાં તો સુરતની Kirti Patel ફરીથી વિવાદમાં આવી છે. ગુજરાતમાં પ્રતિબંધિત બેટિંગ એપનું પ્રમોશન તેણે કર્યું. બેટિંગ એપના પ્રમોશનલ વિડીયોઝમાં કીર્તિ પટેલે દાવો કર્યો. યુવાનોને ગેરમાર્ગે દોરતા વિડીયો અને Kirti Patel સામે કાર્યવાહી ક્યારે તે મોટો સવાલ છે. બેટિંગ એપનું પ્રમોશન કરતી Kirti Patel સામે પોલીસ કોઈ કાર્યવાહી કરે છે કે નહીં તે પણ સવાલ છે. 20,000ની બેટિંગથી 40,000 જીત્યાનો દાવો એ વિડીયોમાં કર્યો છે. વધુ માહિતી મેળવીશું, ફોનલાઈન ઉપર સંવાદદાતા અમિત જોડાયા છે. અમિત, સતત ઘણા સમયથી Kirti Patel વિવાદમાં રહી છે અને હવે આ એક સટ્ટાનો જે વિડીયો, જે પ્રમોશનલ વિડીયો તેણે બનાવ્યો છે, પોલીસ હવે એના પર કાર્યવાહી કરે છે કે કેમ તે જોવાનું રહ્યું. અપડેટ શું?
જી, ચોક્કસથી. આજે સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો આજે Kirti Patel છે તે અવારનવાર વિવાદમાં આવે છે, ત્યારે ફરી એક વખત Kirti Patel છે તે વિવાદોમાં આવી છે. અને આ વિવાદનું મુખ્ય કારણ છે કે Kirti Patel દ્વારા એક જે બેટિંગ એપનું પ્રમોશન છે તે કરવામાં આવ્યું.
ઘણા દિવસથી હું રાજા ગેમમાં નથી લગાવી મેં બેટિંગ. હવે થઈ ગયું છું મારા પાસે પૈસાનું સેટિંગ અને હું જોરદાર લગાવું છું બહુ મોટી બેટિંગ અને પૈસા જીતીને હું જાઉં છું અત્યારે જ શોપિંગ. તો મારે શોપિંગ કરવાનો હતો આઈફોન, એની પહેલા મેં રાજા ગેમમાં લગાવેલી બેટ બિગ ઉપર મેં લગાવી દીધા છે 20,000 રૂપિયા. તો જોઈએ હવે શું થાય છે. યસ, તો હું 40,000 રૂપિયા જીતી ગઈ ને ધ્રુવીનભાઈ પાસે ગઈ હું મોબાઈલ લેવા માટે. ધ્રુવીનભાઈ હસે છે. મેં કીધું જો ભાઈ, જલસા કરવા હોય તો જીગરના ખેલ તો ખેલવા પડે વાલા, તો જ આવા જલસા થાય. તો તમારે પણ આવી રીતના જલસા કરવા હોય તો આવી જાઓ રાજા ગેમમાં. અત્યારે જ તમારું આઈડી રજીસ્ટર કરો મારી બાયોમાં પેલી લિંક ઉપર જઈને. મારી ફેવરેટ ગેમ છે વિંગો, હું વિંગો ઉપર જ બેટ લગાવું છું. અને જો તમારે સારું એવું પ્રેડિક્શન કરવું હોય તો મારી ટેલિગ્રામ લિંક સાથે ગ્રુપ સાથે જોડાઓ અને એની અંદરથી પ્રેડિક્શન કરીને સારા એવા રૂપિયા કમાઈ શકો છો તમે. ઘણા દિવસ.